આ છે પહેલાંનું ફેમિલી, જે આટલું મોટું ફેમિલી હતું તો પણ સાથે રહેતા સંપીને. હવે આજની વાસ્તવિકતા શું છે એની વાત કરીએ તો આ વિડીયોમાં આખી જિંદગીનું પહેલેથી છેલ્લે સુધીનું સમજાશે કે આજની વાસ્તવિકતા શું છે. કળયુગમાં એટલે કે ચતુર્યુગમાં, ચતુર્યુગ એટલે કહેવાય છે કે આજના લોકો એટલા ચતુર બની ગયા છે કે કોઈ કોઈનું નથી રહ્યું. તો કળયુગમાં આપણા સૌના જીવનમાં શું શું પરિવર્તન આવ્યું તે જાણો અને સાવ સાવધાનીથી જીવજો. સૌ પ્રથમ તો કુટુંબ ટૂંકું થયું, વ્યવહાર ટૂંકા થયા, સંબંધો ટૂંકા થયા, વય ટૂંકી થઈ, ઊંઘ ટૂંકી થઈ, મન ટૂંકા થયા, મહેનત ટૂંકી થઈ, વાળ ટૂંકા થયા, કપડાં ટૂંકા થયા, મર્યાદા ટૂંકી થઈ, બાળકોની સંખ્યા ટૂંકી થઈ, ઘરે જમવાનું ઘટ્યું, સાચા ઘરેણાં ઘટ્યા, વાંચન ઘટ્યું, ગણતર ઘટ્યું, ધર્મ જ્ઞાન ઘટ્યા, પગે ચાલવાનું ઘટ્યું, લાજ તો ટૂંકી નહીં પણ સાવ ગઈ, ખોરાક ઘટ્યા, ઘી માખણનો વપરાશ ઘટ્યો, રસોડામાંથી તાંબુ, પિત્તળ, કાંસુ ગયું, માટલા ગોળા ઘટ્યા, નાટક ઘટ્યા, દયા ઘટી, ઘરની રસોઈ ઘટી, સુખ અને ચેન ઘટ્યા, ઘંટી તો સાવ ગઈ, ધાર્મિક પ્રવાસ ઘટ્યા, ન્યાય ઘટ્યો, પ્રેમભાવ ઘટ્યો, મહેમાન ઘટ્યા, વ્યવહાર ઘટ્યા, લાગણીઓ ઘટી, બચતો ઘટી, સંસ્કૃતિ ઘટી, સત્સંગ ઘટ્યા, સત્ય ઘટ્યું, સભ્યતા ઘટી, પરિવાર ઘટ્યા, ભાઈ પરિવારના મનમેળાપ ઘટ્યા, સમર્પણની ભાવના ઘટી, ધ્યાન ઘટ્યા. જો કોઈ પરિવારમાં હજુ સુધી આ અસર નથી આવી તે પરિવારને સત સત વંદન. આવા પરિવારો તમને ભાગ્યે જ જોવા મળે છે. આજના પરિવર્તન યુગમાં શું શું વધ્યું? તો વધ્યું તેની વાત કરીએ તો પુરુષોના સાસરિયા પ્રત્યેનો પ્રેમ અને આદર વધ્યો. બહેન કરતાં સાળી વધારે સચવાય, ભાઈ કરતાં સાળો વધારે સચવાય, પિતા કરતાં સસરા વધારે સચવાય, મા કરતાં સાસુ વધારે સચવાય. મોંઘવારી વધી, મોજશોખ વધ્યા, સુંદર દેખાવા માટે બ્યુટી પાર્લરના ખર્ચા વધ્યા.
કપડામાં મેચિંગ વધ્યા, બ્રાન્ડેડ વસ્ત્રોના ક્રેઝ વધ્યા, જન્મદિવસની ઉજવણીઓ વધી, દેખાદેખીથી ચડિયાતા થવાના ક્રેઝ વધ્યા, શિક્ષણ માટેના ખર્ચા વધ્યા, હુંશાતુંગી વધી, એટલે કે હાય હોય જે કહે છે ને એ વધી. આજની નવી પેઢીને, જનરેશનને મા બાપ પ્રત્યેની અવગણના વધી, ભાઈઓ ભાઈઓમાં મારું તારુંના ભેદ વધ્યા, છૂટાછેડાના ક્રેશ કેસ વધ્યા, દેરાણી જેઠાણીમાં કડવાશ વધી, બાપની મિલકતો માટે ભાઈ ભાઈ બહેન વચ્ચે વેરઝેર વધ્યા, જૂઠ વધ્યું, વૃદ્ધાશ્રમો વધ્યા, કોઈને નીચા દેખાવાના ક્રેઝ વધ્યા, વડીલોની સાથે અશોભનીય વર્તન વધ્યા, પદ પ્રાપ્તિ માટે કાવા દાવા વધ્યા, હોટલોનું ખાવાનું ખાવાના ક્રેઝ વધ્યા, પોતાની મોટાઈ બનાવવાનું વધ્યું, દેખાદેખી કરવામાં દેવું વધ્યું, ધર્મ પ્રત્યે દેખાડા વધ્યા. આજની ખરી વાસ્તવિકતા શું આ છે? તમે બધા જાણો જ છો કે શું વધ્યું અને શું ઘટ્યું. તો વધ્યું એ બરાબર છે કે ઘટ્યું એ બરાબર છે? પ્લીઝ કોમેન્ટમાં લખજો. અને તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા જ નવા વીડિયો જોવા માટે ફોલો કરી મારી ફોલો કરો મારી ચેનલને.